એક એવું ફળ છે એના વિશે વાત કરવા માગું છું કે દરરોજનું એક ફળ આપણે ખાઈ લેશું તો આખા વર્ષ દરમિયાનની નિરોગીતા આપણને પ્રાપ્ત થઈ શકે છે અને આપણું શરીર અનેક રોગોથી બચી શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે આ ફળ વિશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. જેમ ફળોનો રાજા કેરી છે, એમ નિરોગીતા આપનાર, સંપૂર્ણ નિરોગીતા આપનાર કોઈ ફળ છે તો તે સફરજનનું ફળ છે. હિમાચલ પ્રદેશોમાં, કાશ્મીરોમાં સરળતાથી થાય છે અને આપણને તે મળતું રહે છે. આમ તો સફરજન બારે માસ મળતું ફળ છે. જ્યારે તેની સિઝન ન હોય ત્યારે કોલ્ડ સ્ટોરેજમાંથી આપણને પ્રાપ્ત થતું ફળ છે. પરંતુ આ સફરજન ખાવાથી આપણા શરીરને શું ફાયદા થાય છે એના વિશે પણ આપણે જાણવું જોઈએ. તો આ સફરજન ખાવાથી સૌથી મોટો ફાયદો થાય છે કે આપણું શરીર કબજિયાતથી દૂર રહે છે, કારણ કે આમાં રેસા છે અને એ રેસા શું કામ કરે છે કે તમને કબજિયાતમાંથી મુક્તિ અપાવે છે. આંતરડામાં જમા થયેલો વિકૃત મળ છે તે સડસડાટ શરીરમાંથી બહાર નીકળી જાય છે અને આંતરડા તમારા કાચ જેવા ચોખ્ખા કરે છે. આ સફરજનમાં પૂરતા માત્રામાં વિટામિન્સ છે, કાર્બોહાઈડ્રેટ છે અને રેસા પણ છે. પરિણામે તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે છે. હવે આ સફરજનમાં વિટામિન સી પણ સારી માત્રામાં રહેલું છે. પરિણામે આ સફરજન ખાવાથી થાક લાગતો સ્થગિત થાય છે, થાક લાગતો બંધ થાય છે અને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. કારણ કે વિટામિન સીનું કામ શું છે કે થાક લાગવાનું બંધ કરી દેવું અને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ જો કરે તો તે વિટામિન સી કરે છે. તો આ સફરજનમાં વિટામિન સી પણ સારી માત્રામાં રહેલું છે. આ સફરજનમાં એવા તત્વો રહેલા છે કે જે તમને ડૉક્ટરો પાસે જવા દેતું નથી. પરિણામે જે લોકો સફરજનનું સેવન કરતા હશે એ લોકોને ઓછામાં ઓછું ડૉક્ટરો પાસે જવું પડતું હશે. એ વસ્તુ તમે ખાસ માર્કિંગ કરજો. જે લોકો સફરજનનું સેવન કરતા હશે એ લોકોને પેટના કે આંતરડાના રોગ મોટા ભાગે થતા નથી, કારણ કે મેં તમને જણાવ્યું એમ રેસા, વિટામિન્સ, કાર્બોહાઈડ્રેટ બધું સારી માત્રામાં રહેલું છે. પરિણામે પેટના કે આંતરડાના રોગો થતા નથી અને જો થયા હોય તો પણ તેમને મટાડવામાં તમારી મદદ કરનારું ફળ છે. તમને લોકોને શરદી થઈ હોય, ઉધરસ થયો હોય, તાવ આવ્યો હોય ત્યારે તમે સફરજનનું સેવન તો કરતા જ હશો, કારણ કે એક એવું ફળ છે કે જે આ બધા રોગો સામે તમને રક્ષણ આપશે, તમારી પેટને ભૂખ લાગી હશે તો એ તમે સફરજન ખાશો તો આ બધા રોગોમાં વધારો ન થાય એવું જો કોઈ ફળ હોય તો તે સફરજન છે. એટલે તમને શરદી, ઉધરસ, કફ કે કોઈ પણ પ્રકારનો તાવ આવ્યો હોય તો તમે તમને સફરજન ખાવાનું કોક ડૉક્ટરો કે વૈદ્યો સૂચવતા હોય, કારણ કે એનું કારણ શું કે આ સફરજન છે તે નિર્દોષ ફળ છે અને તમારા શરીરને શક્તિ પણ આપે છે, કારણ કે તાવમાં કમજોરી આવી જાય તો આ સફરજન તમને શક્તિ પણ આપે છે અને તમને એ રોગો થયા હોય તો પણ તમને મટાડવામાં સરળતા રહે છે. આ સફરજન છે તમારા હાડકાઓને મજબૂત રાખવા માટે પણ તમારી મદદ કરે છે, શરીરની સ્ટેમિના આપવાનું પણ કામ કરે છે અને ખાસ કરીને તમને સારી ઊંઘ લાવવામાં પણ તમારી મદદ કરનારું ફળ હોય તો તે સફરજન છે. તો સફરજનનું સેવન આપણે સમયાંતરે ફ્રૂટ ડીશ તરીકે કરવું જોઈએ. સફરજનનું જ્યુસ નથી પીવાનું, કારણ કે જ્યુસમાં જે પોષક તત્વો છે એ એનાથી વધારે પોષક તત્વો આખા સફરજનમાં રહેલા છે. ઓલા તમે બ્લેન્ડરથી ક્રશ કરો એટલે મોટાભાગના જે મૂળભૂત સત્વગુણ છે તે ગુમાવી બેસે છે. એટલે આપણે તેના બધા પૂરતા ફાયદાઓ લેવા હોય તો કોઈ પણ ફળને આખું ખાવું એવી સૂચના છે, સલાહ છે. તમે સફરજનનું સેવન સમયાંતરે કરજો, તમારા શરીરને નિરોગીતા આપજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.